બન બાપો મારી જોગણી બાપો મા લેખન નસીબના કશું બન નહીં માં, પણ ભરોસો રાખ્યો, વિશ્વાસ રાખ્યો હોય મન જોગણી ન મેલીન જોઈ બીજે જ્યાં ના હોય નો ડૂબેલો નાવરો ના તારું તો ગોડા મારું હાઈકોર્ટનું ધૂણવું નકોમું છે રોમ પ્રભુ મારા. અને હાથમાં માળા પેટમાં લાડાઓ, ગાડીઓનો ટાયર ગહી જાય તોય મેલ ના આવે. એ મને જોગની ના હસાવતા આવડે, મને રોડાવતા આવડે. આવો આવો મારી જુગ પેલા અવતાર લેનારી, મારી પાલોદરના ટોડાની સાદેવ જોશીની જોગની લાગતી સગરીઓ વેણાની.
અગાઉ થોડાક બોલો. જય.
મારે શું એવું થાય થાય કરે છે, કોઈ રીતે પૈસા ભેગું થવા નહીં.
બરોબર.
અને નોકરી જવું ના જવું, સુઈ જવું, આ બધું થયા કરે છે.
ટૂંકમાં હારા વાટ નહીં કોઈ.
સારા.
બરોબર. બીજું કોઈ તમારી નોકરી ધંધા કોઈ હારા વાત નહીં, મા બાપ વધતો નહીં, ઘરમાં કોઈ હારા વાત નહીં. પ્રભુ.
લો મારો જોગણીનો ભગવાન છે. તો ઘડીએ ચંદ્ર નારોલાની માતા બોલતી
બાપુ બાપુ.
પણ બોલતી હશે ભાઈ. મારો દીવાનો ધર્મ કે વળાવતો હશે ભાઈ.
મડી.
હું વાદીઓના વાદ પાડનારું દેરું છું ભાઈ. મારો જૂના કુવાની માતાનો પ્રભુ કહેતો હશે બાપુ. તો ઘડીએ બોલતી શું બોલ્યાનું પરમણ રાખ્યો ભાઈ.
ખબર.
અને એમના વખામાં ભાગ કરીને સુખની વેળા ના લાવતો તો બરી મારું જોગણીનું બોલવું ભાઈ.
વિશ્વ તારો.
તે ચંદ્ર ગરધણી કેસી એવું બનાવી આલ્યો, એને કેસી એવું રચી આલ્યો.
મામા માડી
દેવનું પૂરું કરવાની જવાબદારી ગરધણીઓની,
એ હાચું
સાચું માં.
માર્ગ બતાવવાની જવાબદારી મારી જોગણીની ભાઈ.
હાચું માં.
ખરું માડી.
આવું મારો ધર્મ કે છે.
મામા.
હું નારોલાની માતા વેળાએ આવું બોલું છું.
માડી.
બોલો
ચંદ્ર
માં.
મા.
મોણા મોણાના વખાણ રોવસ, દેરું દેરાના વેણનો રોવસ ભાઈ.
હાચું
આવું નારોલાની માતા કહું છું.
બાપુ.
પણ ધણીને એવું પૂછો, ત્રણ દીવાચી જગ્યાએ જોઈ છે.
બોલો. ઘેર તો ને ત્રણ દિવસ પૈસા મેં ત્રણ દિવસ ઘરે.
મામા.
જો કદાચ એ ત્રણ દીવા જોઈ આવી શું મારો માતાનો ભગવાન તાજવા તોલતો હશે, બરોબર વેળાએ માતા ધૂણતી શું લ્યા.
માડી.
માં.
મારું બોલેલું બળચેલું બાતલ નહીં જાતું હોય, પાવડિયા દેહમાં જ ઓગણી હશું.
માડી.
મારો ધર્મ છે આઘો પાછો નહીં હોય ચંદ્રેશ, પણ એ માતા બોલતી શું ભાઈ.
મા. માડી.
લેજો એ ત્રણ દીવા જોઈ આવી શું તેના ઘેર ખમા કહેવાની મારી માતાની જવાબદારી.
મામા.
ચંદ્રે જો ત્રણ દીવા હું બાળી આવી છું તો એના ઘેર ખમા કહેવાની મારી જવાબદારી ભાઈ.
મારી માં. જવાબ
માડી.
અને બરોબર જોઈ ન પોચ ઘર અડીન છઠ્ઠું મારે લેવું નહીં.
બોલો કેટલો ઘર કેટલો અડી?
પાંચ જ છે.
સાચું.
મામા.
પાંચ ખરો માં.
અને જો કદાચ પોચ ઘર હું બાળતી છું એ તાજવા તોલાતું હશે ચંદ્રેશ, તો એમાં ત્રણ ઘર એક બાજુ ને બે ઘર એક બાજુ આવી વાતો ના માંડું તો
મામા
મારું દૂરબીન જુદું છે. ગોડા નજર નાખું એટલે તારી પેઢીઓ ના વાંચું તો રાજા મારે નારોલાના આખોરના વગના બેહું નકોમું પડી જાય પ્રભુ મારા.
તે ભાઈ જો કદાચ વેળા મારી છે તો ઘડીએ ધૂણતી હશું.
મા. માડી.
ત્રણ દીવા ચંદ્રેશ હું બાળી છું,
સાચું માં.
સાચું માં.
પોચ ઘર પાવળિયા હું બાળી છું, એમાંથી ત્રણ એક બાજુ બે એક બાજુ એવું હું બાળી છું.
સાચું માં. સાચું માં.
મામા.
મારા રોમના ચોપડા ન્યાય છે, મારા ભગવાનના ચોપડા ન્યાય છે ભાઈ.
સાચું માં.
માડી.
એટલે ચંદ્ર ગરધણીનો ચારે શેડા દુઃખ જ છે ભાઈ.
સાચું માં.
અત્યારની વેળા આવું બોલું ભાઈ.
સાચી વાત માં.
મામા.
ખરું.
પાવળિયો.
ચારે શેડા ધણીના વખો જ છે ભાઈ,
મામા.
સાચું
કોઈ કોમીનો હવળો થતો નહીં, અવઢું થાય છે ધણીને એવું પૂછજે ચંદ્રે.
સાચું સાચું માં સાચું કે હન મળી
હાચું માડી.
તે લેતાની વેળા હું જોગણી બોલી, જો મારો રોમ તમારી હવડી વેળા કરી દે તો માતા કે કરજો ભાઈ, મોણા કે ન કરતા.
મળે.
પછી અત્યાર સુધી મેલડી ભજી ભજીને કોણ થાચ્યું આવું કયો મને?
બોલો, મેલડી ભજી ભજી થાચ્યો, કોણ થાચ્યું? એટલે પોતે જ થાચ્યા માટે વગાડ.
કાલ પાવળિયા મારી કરજો માતા.
મને narola આયા એવી હું ખબર પડે, દુઃખમાંથી થાચી ગયા હોય ને નારોલાનું ગોદડું હોબળે. એ ગોડા મારી જોગણી ના એવા અમરિયા પરસાસ બોલીને કોઈ દાડો બીજું બોલી નહીં.
પ્રભુ
મળે.
મામા.
તે ચંદ્રે મેલડી ભજી ભજીને થાચ્યા ભાઈ,
સાચું સાચું માં
માડી.
પણ આ વખાનો પાર આવતો નહીં ચંદ્રે.
નહીં. તમા
બાકી રસ્તાનો જનારો એ જો બે હાથ જોડે તો એનો ટોપો એ કરી આવે ચંદ્રે, પણ ઘરનો થતો નહીં.
સાચું સાચું માં.
આવું નારોલાની માતા કહું છું ભાઈ, આવું મારો દેવનો ધર્મ બોલે છે.
જય હો.
મામા.
તે અત્યારની વેળા બોલતી છું પાવળિયા, મારો જોગણી મેલડીનો ભગવાન તાજવો તોલતો હશે અને હિસાબ કરીને બોલતી છું, મારો હિસાબ દશા ગો પાછો નહીં થતો હોય તો ઘડીએ મારો બાવાની માતાનો શિવજી કહેતો હશે, હું ગુંડાળાની માતા ધૂણતી છું લ્યા, પડે બોલતી છું ભયો તો બોલેલું બરચેલું બાતલ નહીં જવા દઉં ચંદ્રેશ.
માડી. મામા. માડી. મા. મા.
મળે.
અન હિસાબ કરવો એ મારા દેવના હાથમાં છે.
સાચું
ચમ નહીં ઓભળતી, ચમ નહીં કરતી એ મારા જોડી પડ્યું ભાઈ.
સાચું
પણ અત્યારની વેળા હું બોલું ચંદ્રેશ, અને બરોબર મારા 21 દાડા બની ધણિયાનું ટોપું થાય, હવળા પાટા ચડે, ચારે છેડા અવડી વેળા સત હવડી વેળા થાય.
સાચું.
આવું એ મેલડીનો ભગવાન બનિયાલા, મારો જોગણીનો રોમ બનિયાલા ચંદ્રેશ.
જય હો.
એના પછી ભાઈ મારા મેલડીના મારા શિકોતર વચ્ચે હું કજિયો પડે જો કહેવા ના બે હું ભર્યું મારું જોગણીનું ધૂણવું લ્યા.
જય હો.
આવું ચોઘડિયા માતા કહું છું ચંદ્રેશ, મારો દીવાનો ધર્મ આવું કે છે.
મામા. માડી.
અને ઓની પેઢીએ મારો ઝોપડીનો વખો ચમનો પહેરી જેવું ના સાબિત કરું તો.
મને લ્યા જેના ઘેર ઝોપડી હોય, ઝોપડી તો રાજાએ બનાવે, ઝોપડી તો રાજાએ બનાવના, ઝોપડી વખો કાકા એટલે વાત પૂરી થઈ જાય. આવો એ આવો મારી બાબડ ભેરો વાળી મારી રઘુ તાજવે તોલ કરનારી જોગણી મેલડી આવો.
તે ભયો ભના મોટિયાળો ઓલા જો ઘડિયાની માતા છું.
હા.
ચંદ્રે સભા મંડળનો પ્રભુ છું ભાઈ, કળપવાસીઓનો ટવકો છું લ્યા.
બોલો.
વેળા જો ઘડિયાની માતા ખમા કુશું ભાઈ. પણ જો અત્યારની વેળા બોલતી છું, એનું જેટલું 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 ભેરાઈ ગયું છે ચંદ્રેશ, એટલું પાવડિયા જો એકવી દાડે ભેળું કરવા ના હેડું, મારું નામ જોગણી માતા નહીં ભાઈ. આવું મારો હાઈકોર્ટનો પ્રભુ કે છે, હું સભાની કાળી નાગણી પૂછું. પછી બે ભાઈ વચ્ચે ચાણા કજિયો પડ્યો તો આવું ચંદ્રેશ પૂછજે.
બોલો. પડ્યો તો ચાને સાચું માં પડેલો.
બે ભાઈ વચ્ચે કજિયો પડ્યો તો વચ્ચે ભલાઈ મને મેલડી ને આવું એ પૂછજે.
બોલો, મેલડી ભરાઈ હતી બે ભાઈઓને કજ્યો હતી મો. હા, ભરાયેલી એમાં મોઢાઈ બોલો કે ખાલી બોલવામાં કરે ના મેળ પડે, બોલવું પડે.
તે કદાચ તાજવા તોલાતું હવે બે ભાઈ વચ્ચે કજિયો પડ્યો ચંદ્રેશ, મેલડી ભળાઈ છે વચ્ચે મોણા એક થયા ભાઈ, આવું એ પૂછજે.
સાચું માં, સાચું માં, સાચું. બોલો, સાચું માં થઈ ગયા.
આવું તાજવા તોલતી છું, મારો બાવાની માતાનો શિવજી કહેતો છે ચંદ્રે વેળાએ માતા ધૂણતી છું. પછી ઘરના કરામાં ચું દેરું બે હાળેલું છે આવું પૂછો.
બોલો.
વગર મારી પંચો ચંદ્રે એક દેરાના માળીએ ચડાવ્યું તું એવું એ પૂછજે.
માં સાચું સાચું.
પણ મારી પંચો મેલડી છું લ્યા.
એ ભયો શું ભરના મોટિયાળો લે ચંદ્ર કળજકમાં મેલડી છું. મારો માતાનો ભગવાન હાજર છે. જે બાળતી છું એ બોલતી છું ભાઈ. પડે માતા શું ભયો તે બોલેલું બળચેલું બાતલ લઈ જવા દઉં ચંદ્રે. પછી મટકાના હરજ્યા આવું કે છે ગાળ મારી પંચો
મારી મેલડીની વાતમાં કોઈ દાડો ના પાડવાનો દાડો ના આવે. એ મારું જોયેલું કોઈ દાડો આગુ પાછું ના હોય. ઓ મારી મેલડી આઈ ભાઈ.
તે ભયો કદાચ તાજવા તોલતી છું, ચંદ્રે બોલતી છું. મારો નારોલાની માતાનો શિવજી હાજર છે લ્યા. અને સાચો ભાવ લઈને છે ભવાડો નારોલાના ગોદરે બેઠા છો તો તો હવના વર્તા પૂરા ના કરતી આવું મારું નામ જોગણી માતાને ભાઈ. આવું મારો દીવાનો ધર્મ કે છે પાવળિયા. પછી ગરધણીઓએ વાયણો બહુ વળાયો પણ ચોય વખા મટ્યા નહીં ભાઈ. વાયણા વાળાએ કોઈ વખા મટી જાય હું કહેતી નહીં ચંદ્રે, પણ મારી દેવની ગતિની વાતો હોય એ વાતો ન્યાય અને તાજવા ના તોલાય તો સુધી પાવળિયા બધું નકોમું છે. આવું તો ઘડીએ નારોલાની માતા કહું છું ભાઈ. મારો શિવજી વેળાએ આવું બોલે છે ભાઈ. અને અત્યારની વેળા કહેતી છું ચંદ્રે બોલેલું વળચેલું બાતલ લઈ જતું હોય પછી ચિયા ડોહન બે બૈયો થઈ હતી આવું પૂછો હોય
એ ડોહાનું નામ ગયડાના ક્યાં?
તો કદાચ તાજવા તોલીને બોલતી છું પાવળિયા. આ લીવાના વાડામાં દેરું ના ગોતી આવું તો મારું.
બોલવા મોડી મારી હાડ મહિનાની વીજળી આવી. એ ગોડા મને દુબળું દુબળું આવતું નહીં, દુબળું દુબળું ઉનાળાની મેલડી બોલતી નહીં હો. અને કહેવાય રે નવીન બુઆએ મને દારૂ પાઈ પાઈ બનાવી છે. એ હું ગોડુડી મેલડી જોડે વાતે વળું એટલે વાતો પૂરી થઈ જાય.
એ ચંદ્રેશ, પાડતી છું સુનીલ, બોલતી છું.
હા માં માં
કરધણીયા ચંદ્રેશ એવું પૂછતે કે એક ભાઈએ યુવાનું દબાયું
બોલો, દબાયું તમારું?
હે? સાચું હોય તો હા ભરજો, ના સાચું હોય તો ના ભરજો ભાઈ.
હા,
મારા તાજવા ન્યાય છે ચંદ્રેશ. અને બોલું એ પુરવાર ના કરી આલું તો ભર્યું મારું જોગણી ન્યારડીનું ધોણવું.
સાચું આમાં.
આવું તો ઘડીએ માતા ગુસુ પાવળિયો.
માં
જો તનની વેળા બોલતી છું, મારો માતાનો પ્રભુ તાજવા તોલતો છે તો બોલીને બીજું નહીં બોલું ભાઈ. આવું મારો શિવજી કે છે ચંદ્રેશ.
માડી
તે બોલેલું બળચેલું બાતલ નહીં જવા દઉં ચંદ્રેશ. આવું જે હમા મેં અરડી કુશું. પણ બરોબર મેં એકવી દાડા બોલ્યા, ધણિયોની વાતો પાર પડી જાય એટલે ધણિયો મને પૂછવા બેહવાનું, મારે કહેવા બેહવાનું ચંદ્રેશ.
સાચું માં, સાચું.
અનિવાના ત્રણે ત્રણ દીવા ફળી વળીને ખમા નાખો, મારું નામ માતાનો કહેવરાય. આવું મારો દીવાનો ધર્મ બોલો છે. હું વાદીઓના વાદ પડનારું દેરું કુશું ભયા. મારો શિવજી વેળાએ આવું કે છે. એ રોમ પ્રભુ
બરોબર. હા, બોલો બોલો. હું
એનો સંબંધનું જે ઠેકાણું નહીં પડતું. હવે એની હાહુએ કોઈ માતા બાતા મેલી હોય તો.
એટલે છૂટું લીધેલું
હોવે, ઘણા વર્ષ.
મારી છૂટું લીધું એની કોઈ વાત છે ખરી? એનો સંબંધ આગળ હેડ.
લે વાતો હાવ હાચી હોય પાવડી આવવામાં 45 દોણા ન્યા કરવા જુઓ.
માં
શિવ
બાપો બાપો.
શક્તિ
55,
હા
50, 55.
ભલે જો આવું કેવા દેરું પાવડી આવું ભૂલી હોય તમે વેણ થાય કહું હો.
મારે
શક્તિ
તો
છેલ્લા હા જો વેણની કિંમત કરું અને મારો નારોલાની વાતોનો શિવજી હાજર હોય,
42, 42. માં
આ વાત નળે છે એ નક્કી છે ચંદ્રેશ હો.
હાજો.
પણ બરોબર અત્યારની વેળા બોલતી છું, મારો માતાનો પ્રભુ કહેતો છે કોક ગુનો તો ના મોણવાનો ભાઈ.
કયો?
બોલો. સાચું માં.
ઓક ગુનો તો ના મોણા હોવાનો ચંદ્રેશ તમારો છે એવું હું કહેતી નહીં.
સોના મોણા. સાચું માં. નહીં.
દેરાય ચમ લમણો કર્યો છે એ મને માતાને ખબર છે ભાઈ. હું લેવા કર્યો છે એ મને માતાને ખબર છે.
જય હો.
ઈનો પાલી પાછળનો ન્યાય પડ્યો છે અને ચંદ્રે દેરાય લમણો કર્યો છે તો એકવી દાડે એને જપ ખવડાવી તમારા ઓગણા સુખની વેળા લાવી અને તમારો જેવો ઉમાવો કે એવું કરીને પાછી ના વળું મારું નામ જોગણી માતાની દશા.
માં માં. મારે. મારી.
આવું મારો નારોલાની માતાનો પ્રભુ કે છે, મારો હાઈકોર્ટનો રોમ વેળાએ આવું બોલે
બાપુ બાપુ.
પ્રભુ.
મારી આ ખાતે અઘોરી હે, ખાતાનો હે કે બીજો બહારનો હે?
તે તમે કહેશો ને હું કયો એ વાત જુદી હ.
માં.
દશા કોઈની સીધી આલેલી હું ચડતી નહીં. મારો જોગણી મેલડીનો ધર્મ આવું કે છે. ચોનું દેરું ચમનું દેરું જેવી રીતના હું લેવાન ચંદ્રે હું લેવા છે એ મારા જોડી પડ્યું હ. પણ તમારી મારી વેળા એકવી દાડોની ને એકવી દાડે સુખ આવી જાય ચંદ્ર તેલના તોદરા જુદા કરવા ના બેહું મારું નામ માતાનો કેવરાય.
સાચું. જય હો.
આવું પાવણીએ દેરું કહું છું.
મળી.
આ ગોરી ચોનો એ કયો ચંદ્રે જહુ માતા ચોની એ કયો. આ મારા જોડી વાતો પડી હલ્યા. મસોણી મેલડી કની એ કયો. આવું મારા તાજવો ન્યાય પડ્યો. ચિયો સાધવા જતો તો એ કયો. મારાથી કોઈ હસવાનું નહીં છે ભવાળો.
માં.
પણ હું પરમાણુના કશું કરતી નહીં ભાઈ.
મળી.
પરમાણુના કોઈના જોડી પાવડિયા કશું કરાવડાવતી નહીં.
હાચું હાચું.
ચોક્કસ સતે હેડું છું, સતે મારો શિવજી હેડે ભાઈ. આવું જો ઘડીએ માતા કહું છું ચંદ્રે.
માં માં.
બસ જ્યાંની ઉંમરમાં કુવાસી કરી મરી જી આવી ખબર હોય કયો મને.
કહેવાય છે માં, હું જબરી નહીં, જબરો તો મારો રોમ છે. હું જબરી બનું તો બાપની માતા પાહુ મેલી દેવા, પણ હે મારી મેલડી, તને મેલી બીજો ચોય ગયા ના હોય, એ તારો મન મેલી બીજો ચોય બાધા ના લીધી હોય, આ એના વગના વખો આવી જાય. આ હું કુંડાળા વાળી જો મારા કુંડાળા વેહી રહું બાપ, તો મારી મેલડી તારું દીવો નકામો પડી જાય ભાઈ.
માં તને. જય હો.
લ્યો ચંદ્રે મારો રોમ અમની વાતો પાર પડાઈ દે હ.
જય હો.
અને બરોબર અત્યારની વેળા બોલતી છું તો બોલેલું બાતલ નહીં જવા દઉં.
માં.
અને એકવી દાડે પાવડિયા તેલના તોદરા જુદા કરવા ના હેડું દશા મારું ન માતા નહીં. આવું તો ઘડીએ માતા કહું છું ભાઈ. એ શિવ.
બરોબર. 21 દિવસ રોજ સવારે મુઠ્ઠી ભરીને ચપલો પેટમાં પણ HIGH COURT જોગણી માતાનું નામ છે. બરોબર. આરતી.
શક્તિ.